Sansani crime ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરમાં વિશ્વામિત્રી નદીની ચાલતી કામગીરીનું નિરીક્ષણ કરવા માટે પાલિકાના અધિકારીઓએ મુલાકાત લીધી. ગત 2 વર્ષથી વડોદરા શહેરમાં માનવ સર્જિતના કારણે વડોદરાના નાગરિકોએ બે બે વાર પૂરની પરિસ્થિતિ હેરાન પરેશાન થઈ ગયા, ત્યારે તંત્ર દ્વારા વિશ્વામિત્રી નદીને ઊંડી અને પહોળી કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. ત્યારે સમા બ્રિજ પાસેથી પસાર થતી વિશ્વામિત્રી નદીની ચાલતી કામગીરીનું નિરીક્ષણ કરવામાં મ્યુનિસિપલ કમિશનર અને મેયર સાથે સ્થાયી સમિતિના ચેરમેન અને પદાધિકારીઓ સ્થળ નિરીક્ષણ કર્યું હતું અને વડોદરા શહેરમાં ફરી પૂરની પરિસ્થિતિ ન સર્જાય તેનું ધ્યાન રાખીને વિશ્વામિત્રી નદીને ઊંડી અને પહોળી કરવામાં આવી રહી છે.
અત્યાર સુધીમાં જે 24.7 કિલોમીટર વિશ્વામિત્રી નદીનું વાઇડનિંગ, રિસેક્શન, જંગલ કટિંગનું કામ હતું, તેમાંથી 18 લાખ કરતાં વધુ ક્યુબિક મીટર માટી એમાંથી એક્સકેવેટ કરવામાં આવી છે. કહી શકાય કે 95% જેટલી કામગીરી પૂર્ણ થઈ છે. આવનારા સમયમાં 1 લાખ ક્યુબિક મીટર માટી કાઢવાની છે, જે આવનારા 10 દિવસમાં કામગીરી પૂર્ણ કરવામાં આવશે. અત્યારે ફાઇનલ ફિનિશિંગનું કામ ચાલી રહ્યું છે. જે નવા સ્લોપ બન્યા છે રિસેક્શનના લીધે, એની સોઇલ લૂઝ હોય એટલે એને સ્ટેબિલાઇઝ કરવા માટે વેટીવર ગ્રાસ સિસ્ટમ લગાડવામાં આવી છે. આ જીઓ ટેકનિકલ બાયો એન્જિનિયરિંગ સોલ્યુશન છે, જેના થકી જે નવા સ્લોપ બન્યા છે એની ઉપર કોયર પાથરી અને એની ઉપર કોયરનું જીઓ ટેક્સટાઇલ્સ 700 જીએસએમનું ફેબ્રિક લગાડી એ ફેબ્રિકને ફિક્સ કરવામાં આવે છે યુ બેન્ડથી અને એમાં દરેક સ્ક્વેર મીટર 15થી 25 જેટલા વેટીવર ગ્રાસના પ્લાન્ટ પ્લાન્ટ કરવામાં આવે છે. વેટીવર ગ્રાસની ખાસિયત એવી છે કે કોઈ પણ વાતાવરણમાં ઉગી શકે છે, પાણી સારું એબ્સોર્બ કરે છે, પાણીની જરૂર પડે એનું હાઇટ 130થી 50 સેન્ટીમીટર જમીનની ઉપર હોય, પરંતુ જમીનની અંદર 3થી 4 મીટર સુધી એના મૂળિયા વર્ટિકલી ડેવલપ થતા હોય છે અને ઇન્ટરલોકિંગ મૂળિયાને લીધે સોઇલ સ્ટેબિલાઇઝ થતી હોય છે. આ મૂળિયાના ખાસિયત એ છે કે જમીનમાં રહેલા ફોસ્ફરસ, સલ્ફરને પણ એબ્સોર્બ કરે છે. નદીના કિનારે વોટર બોડીમાં જે યુટ્રોફિકેશન કહીએ કે જેમાં સલ્ફર અને ફોસ્ફરસનું પ્રમાણ વધી જતું હોય છે, એને પણ ઓછું કરે છે. એટલે પાણીની બાયોલોજીકલ ઓક્સિજન ડિમાન્ડ પણ મેન્ટેન કરે છે, પાણીનું રેગ્યુલર ક્લિનિંગ પણ થયા કરે છે. એટલે વોટર બોડીનું ફાઇટો રેમેડિએશન પણ આ રૂટ સિસ્ટમથી થતું હોય છે. સાથે સાથે જમીનમાં રહેલી હેવી મેટલ્સ પણ આ રૂટ સિસ્ટમમાં એબ્સોર્બ થતી હોય છે, એટલે જમીનનું પણ શુદ્ધિકરણ થતું હોય છે. એને લેન્ડનું બાયો રેમેડિએશન કહીએ છીએ. એટલે ખૂબ સારી સિસ્ટમ છે. શરૂઆતના સમયમાં આ જીઓ ટેક્સટાઇલ મેમ્બ્રેન છે એ માટીને સપોર્ટ કરતું હોય છે અને જ્યારે પ્લાન્ટ ગ્રો થઈ જાય પછી એના મૂળિયા આ જમીનને જકડી રાખતા હોય છે. વાતાવરણમાંથી કાર્બન ડાયોક્સાઇડનું પણ સિક્વેસ્ટ્રેશન થાય, ઓક્સિજન પણ રિલીઝ થાય, એનો લુક પણ સારો આવે અને દર 2-3 વર્ષે એને આપણે એ કરી નાખીએ લોન ટ્રીમિંગ, તો એ પણ કામ લાગે. જનાવરો પણ એનો ખોરાક તરીકે ઉપયોગ કરી શકે. એના મૂળિયામાંથી પણ સારા એવા આલ્કલોઇડ નીકળતા હોય છે કે જે પરફ્યુમ ઇન્ડસ્ટ્રીમાં પણ કામ લાગતા હોય છે.
સાથે સાથે જે ચોમાસાને લગતી અન્ય કામગીરી છે, આજવા સરોવરનું ડ્રેજિંગ એ લગભગ 35થી 40% જેટલું પૂર્ણ થયું છે. જે પ્રતાપપુરા સરોવર છે એની પણ કામગીરી 40% જેટલી પૂર્ણ થઈ છે. દેણાની કામગીરી લગભગ 100% પૂર્ણ થઈ ગઈ છે અને જે રીતે પર્કોલેટિંગ વેલ અને ડીપ રિચાર્જ વેલની કામગીરી છે એ પણ ફૂલ ફોર્સમાં ચાલી રહી છે. અત્યાર સુધીમાં 200 જેટલા વેલ પતી ગયા છે અને 300 જેટલા વેલની કામગીરી પ્રગતિ હેઠળ છે. જે અલગ અલગ ઝોનમાં વરસાદી કેચપીટ સાફ કરવાની છે, વરસાદી ગટરોની સાફ સફાઈ છે અને કાંસોની સાફ સફાઈ છે, એની કામગીરી પણ 70થી 90% જેટલી પૂર્ણ થવા આવી છે. અત્યારે પ્રી મોન્સૂન કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. આશા રાખીએ કે આ વખતે વોટર લોગિંગ અને વોટર ફ્લડિંગની સમસ્યામાં ઘટાડો થાય. જે રીતે વિશ્વામિત્રીનું ડ્રેજિંગ અને રિસેક્શન કરવામાં આવ્યું છે એની કેરિંગ કેપેસિટી 800 ક્યુમેકથી વધારીને 1100થી 1150 ક્યુમેક કરવામાં આવી છે. હવે 30થી 40% જેટલી કેપેસિટીમાં વધારો કર્યો છે. એટલે ગઈ વખત કરતાં 30થી 40% વરસાદ વધુ પડે તો પણ પૂર ના આવે એ પ્રમાણેનું આયોજન કોર્પોરેશન દ્વારા કરવામાં આવ્યું છે. આખી સિસ્ટમ લગાડી છે. વોર ફૂટિંગ ઉપર એજન્સીને સૂચના આપી છે કે આ આખા બંને કિનારા પર જ્યાં જ્યાં જરૂર છે અને નવા જે સ્લોપ બનાવ્યા છે એની પર વેટીવર ગ્રાસની સિસ્ટમ લગાડવામાં આવે.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.